મહર્ષિ વેદવ્યાસ રચિત દેવી ભાગવત પુરાણના ત્રીસ અધ્યાયમાં જેનો ઉલ્લેખ કરેલ છે તે અભિયા માતાજીનું અતિ પ્રાચીન મંદિર વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ બેટ દ્વારકામાં સુદર્શન સેતુની જમણી બાજુ આવેલ છે. એકસો આઠ શક્તિપીઠ સિદ્ધપીઠમાં ધારાદેવી માતા પ્રગટ થઈ અહીંના રાજવીને અભય વરદાન આપેલ એટલે અભિયા માતાજીથી ઓળખાયા. સત્તરમી સદીમાં રાજવીએ આ મંદિરનો જીર્ણોદ્ધાર કરેલ. ત્યારબાદ બે હજાર એકમાં ધરતીકંપમાં ધ્વસ્ત થયેલ મંદિરનો બે હજાર છમાં નૂતન જીર્ણોદ્ધાર કર્યો. માતાજી ત્રણ સ્વરૂપે મહાકાળી, મહાલક્ષ્મી અને મહાસરસ્વતી સ્વરૂપે આજે પણ બિરાજમાન છે. ચાવડા આહિર સમાજ, વાઢેર ક્ષત્રિય સમાજ, ધાધા ખત્રી સમાજના કુળદેવી છે. આજે પણ તમામ સમાજ અહીં નિવેદ અને ભોજન પ્રસાદી ધરાવે છે. સુદર્શન સેતુની નજીક હોવાથી પ્રવાસી અને યાત્રિકો પણ મોટી સંખ્યામાં આ મંદિર દર્શનનો લાભ લે છે. અહીં પૂજારી રાજુ મહારાજ અને ઓખા વાઘેર સમાજના પ્રમુખ જશુભા સુમાણિયાએ આ મંદિરના પ્રાચીન ઇતિહાસની માહિતી આપી હતી.
સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. આપ જે મંદિરમાં દર્શન કરી રહ્યા છો તે માં અભ્યાય માતાજીનું મંદિર છે, જે બેટ દ્વારકામાં વિરાજમાન છે અને એકસો આઠ શક્તિપીઠ જે સિદ્ધપીઠો છે એમાંનું માં ધરાદેવી તરીકે પ્રગટ થયેલા ધરાદેવી અને રાજાને અભય વરદાન દીધેલું એટલે અભ્યાય માતાજી તરીકે નામ ઘોષિત થયેલું. અને તે બેટ દ્વારકા ભૂમિમાં આજે સુદર્શન સેતુથી જમણી બાજુ માતાજીનું મંદિર સ્થાયી છે. ત્યાં ચાવડા આહિર સમાજ, ચાવડા ડુઆ સમાજ, વાઢેર ક્ષત્રિય સમાજ, ધાંધા ખત્રી સમાજ અને આરંભડિયા બ્રાહ્મણ સમાજના કુળદેવી છે. તે લોકો આવી માતાજીને નૈવેદ્ય બનાવી, ભોગ પ્રસાદ બનાવી અને માતાજીને ભોજન ધરાવે છે અને પ્રસાદ ગ્રહણ કરે છે. તો આપ સર્વ પણ માતાજીના દર્શન કરી અને આપની મનોકામના પૂર્ણ કરો. અને આ જે સિદ્ધપીઠ છે એ મહર્ષિ વેદવ્યાસ રચિત દેવી ભાગવત પુરાણના ત્રીસમા અધ્યાયમાં એમનો ઉલ્લેખ છે. સત્તરમી સદીમાં એમના જ્યાંના ત્યાંના રાજવીએ આ મંદિરનો જીર્ણોદ્ધાર કરેલો અને બે હજાર એકમાં જ્યારે ભૂકંપ આવેલો ત્યારે મંદિર ધ્વંસ થયેલું. એ સમયમાં બે હજાર છમાં માતાજીના એક સ્વરૂપમાંથી ત્રણ સ્વરૂપ થયેલા. તે સમયે ચાવડા આહિર સમાજ, ચાવડા ડુઆ સમાજ અને ધાંધા ખત્રી સમાજના તન, મન અને ધનના સહયોગથી આ મંદિરનો ફરી પાછો નૂતન જીર્ણોદ્ધાર થયેલો છે, જે આપ અત્યારે નિહાળી રહ્યા છો. તો આપ સર્વ પણ આ માતાજીના દર્શન કરી અને આનંદ મેળવો અને માતાજીના આશીર્વાદ મેળવો. જય અભ્યાય માતાજી, જય દ્વારકાધીશ.